નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વાપીમાં ચાલુ ટ્રેને ચડવા જતા મુસાફરે સંતુલન ગુમાવતા બચાવ કામગીરી કરનાર પોલીસ કર્મચારીને પ્રશંસાપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. વાપી રેલવે પોલીસ સ્ટેશનના અધિકારી તેમજ કર્મચારીઓ રેલવે સ્ટેશન ઉપર બનતા મિલકત સંબંધી બનાવો તથા અકસ્માત અને આપઘાતના બનાવોને બનતા અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એક 36 વર્ષીય મુસાફર યુવાને સાંજના સમયે વાપીથી ભરૂચ જવા માટે પ્લેટફોર્મ નંબર 1 ઉપર આવેલી દાણુ વડોદરા એક્સપ્રેસ ટ્રેનમાં ચાલુ ગાડીએ ઉતાવળે ચડવા જતા તેણે પોતાનું સંતુલન ગુમાવ્યું હતું. આ યુવાન ટ્રેનમાંથી પ્લેટફોર્મના કિનારે પડતા ટ્રેન અને પ્લેટફોર્મની વચ્ચે આવે એ પહેલાં જ પ્લેટફોર્મ ડ્યુટી ઉપર ફરજ બજાવતા રેલવે પોલીસે મુસાફર યુવાનનો જીવ બચાવી લીધો હતો, જેને પરિણામે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય તરફથી આ પોલીસ કર્મીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા પણ પોલીસ કર્મીને પ્રશંસાપત્ર આપીને સન્માનિત કરાયા હતા. Bureau report, Nation Plus News, Vapi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.